પંચમહાલમાં ફાયર સેફ્ટીના નિયમોનું કડક પાલન કરાવવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરા નગરપાલિકા અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા લાકડા સહિતના વિવિધ એકમોમાં ફાયર સેફ્ટી અંગે તપાસ હાથ ધરાઈ હતી. અંધેરી ભાગોળમાં ભરચક વિસ્તારમાં આવેલ ભવાની સો મિલમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. પાલિકાની ટીમની તપાસ દરમિયાન ભવાની સો મિલ નામની લાકડાના પીઠામાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો જોવા નહોતા મળ્યા. ભરચક વિસ્તાર હોવા છતાં ભવાની સો મિલમાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો નહીં રાખવાથી લાકડા પીઠાના માલિકની મુકેશ પ્રજાપતિની ગંભીર બેદરકારી સામે આવી છે. નગરપાલિકાની અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા ભવાની સો મિલને સીલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ ટીમ દ્વારા સીલ મારીને સંતોષ માણી રહ્યો હોય, પરંતુ ભરચક વિસ્તારમાં લાકડાનું પીઠું હોય ત્યારે આ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે.
શહેરા નગરપાલિકા દ્વારા એસડીએમ સાહેબની ટીમ સાથે રહી અમે લોકોએ આજરોજ નાડા રોડ ઉપર આવેલ જય ભવાની સોમિલ, જ્યાં ફાયર સેફ્ટી અંગે અમે તપાસણી માટે ગયેલ હતા, જ્યાં અમારે ધ્યાને આવતા કે જે તે સોમિલની અંદર વધારે પ્રમાણમાં લાકડાઓ તેમજ મજૂરો પણ હતા, એમનું ઇલેક્ટ્રિક કામ પણ ચાલે છે અને તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે એમની પાસે ફાયર સેફ્ટીના કોઈપણ સાધનો હયાત નથી, ઉપલબ્ધ નથી, જેથી અમે અમારી તપાસ ટીમે રોજકામ કરીને સીલ કરેલ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ, શહેર નગરપાલિકા.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.